નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના EVA મોલ ખાતે અજાણી વ્યક્તિનો ઉપદ્રવ, 3થી 4 વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. વ્યક્તિ અસ્થિર મગજનો હોવાનું બહાર આવ્યું. વડોદરાના EVA મોલ ખાતે આજે એક અજાણી વ્યક્તિ દ્વારા અચાનક લોકોને છૂટા મેન્ટલ પથ્થર ફેંકી મારવાનો બનાવ બન્યો હતો. આ દરમિયાન 3થી 4 વ્યક્તિઓના ગાડીઓના કાચ અને વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. ઘટનાના પગલે લોકો દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો અને તરત જ 112 પર કોલ કરીને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી ત્યારે વ્યક્તિ થોડા અસ્થિર મગજનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા આધાર સેવા પર કોલ કરીને આધાર ગાડી બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ વ્યક્તિને યોગ્ય સારવાર માટે આધાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી, પરંતુ વાહનોને થયેલું નુકસાન અને અચાનક ઉપદ્રવથી ત્યાં હાજર લોકોએ દહેશત અનુભવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું નામ છે, ક્યાં જતા હતા અને શું ઘટના ક્યાં બની?
અરે, મારું નામ સાગર બારોટ છે. આપણે EVA મોલથી આ સીધા દરબાર ચોકડીથી એ બાજુ અહીંયા આગળ એક પાગલ મેન્ટલ માણસ છે, બધી ગાડીઓને મેન્ટલ મારે છે રોડ પર ડાયરેક્ટ જ. બધા જે બી પબ્લિક આવે બધાને મારે છે.
કેટલી ગાડીઓના કાચ તૂટે એવું કઈ ખ્યાલ?
લગભગ ત્રણેક ગાડીઓનું નુકસાન કર્યું છે એને મારા જોતામાં.
તમારી ગાડીને ક્યાં નુકસાન?
હા, મારી ગાડીમાં આગળ દરવાજામાં નુકસાન કર્યું છે અને પાછળના ડીકી પર.
શું કેવું રહ્યું છે, જે રીતના મેન્ટલ મારતો તો કદાચ કોકને વાગત તો જીવો.
હા, કોકને વાગી જતું તો લોચો જ પડી જતો. કોઈને એક બે જણે તો મારી દીધો પબ્લિકને, પણ એ ભાઈ બચી ગયા.
અત્યારે એને કોના દ્વારા પકડવામાં આવે છે? પબ્લિક દ્વારા જ પકડવામાં આવે છે?
ના, અમે લોકો એને રોકવાનો ટ્રાય કર્યો, પછી પોલીસ બોલાવી.
શું લાગે છે, કેવો છે?
માનસિક રીતે કાં તો પીધેલો લાગે છે, કાં તો અસ્થિર લાગે છે.
ગાડીને કેટલું નુકસાન છે આપના?
આ સાઈડનો દરવાજાનું તોડી નાખ્યું છે અને પાછળ ડીકી પર.